મહારાજા સયાજીરાવ ગાયકવાડ ત્રીજાએ તેમના શાસનના રજત જયંતિની યાદમાં ઓગણીસો છ થી શૂન્ય સાતમાં આ ભવ્ય વ્યાપારી ઇમારત બંધાવી હતી. તેમણે આ માર્કેટ વડોદરા નગરપાલિકાને ભેટ તરીકે અર્પણ કર્યું હતું. આ માર્કેટનું નામ મહારાજા સયાજીરાવના પાલક પિતા અને તેમના પુરોગામી મહારાજા ખંડેરાવ ગાયકવાડ બીજા અઢારસો છપ્પનથી અઢારસો સિત્તેરના નામ પરથી રાખવામાં આવ્યું છે. આ માર્કેટની ડિઝાઇન ઇન્ડો સારાસેનિક શૈલીમાં અંગ્રેજ સ્થપતિ રોબર્ટ ચિશોલ્મે તેમના ઇંગ્લેન્ડ પાછા ફરતા પહેલા કરી હતી. બે માળની આ ઇમારતમાં બે ભાગ છે, જે એક ઓવરહેડ પેસેજથી જોડાયેલા છે. તેમાં એક મોટો કેન્દ્રીય ગુંબજ છે, જે છ્યાસી ફૂટ ઊંચો છે. બંને ભાગો સિત્તેર ફૂટ લાંબા અને ચોત્રીસ ફૂટ પહોળા છે અને તેની ફરતે એક કલોઇસ્ટર આવેલો છે. તેનું બાંધકામ ઈંટ અને ચૂનાથી કરવામાં આવ્યું છે અને તેના પર ધ્રાંગધ્રાના પથ્થરોનું આવરણ છે. મુખ્ય ઇમારતના ગ્રાઉન્ડ ફ્લોર પરની સોળ દુકાનોમાં મ્યુનિસિપલ કચેરીઓ આવેલી છે, જ્યારે બે બાજુની અન્ય દુકાનો એકસો બાણું દુકાનો તરીકે વપરાય છે. આ બંને બાજુઓ વચ્ચેનો ખુલ્લો ચોક એકસો એક્યાસી ફૂટ લાંબો અને એકસો છપ્પન ફૂટ પહોળો છે અને તેમાં એક કેન્દ્રીય જંકશન છે. ચોકમાં ખંડેરાવ ગાયકવાડની પ્રતિમા વીપી કરમરકરે બનાવી હતી અને તેનું ઉદ્ઘાટન ત્રેવીસ ડિસેમ્બર ઓગણીસો પાંત્રીસના રોજ સયાજીરાવ ગાયકવાડ ત્રીજા દ્વારા કરવામાં આવ્યું હતું. આમ ખંડેરાવ માર્કેટ વડોદરાના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સ્થાન ધરાવે છે, જે માત્ર એક વ્યાપારી કેન્દ્ર જ નહીં, પરંતુ શહેરની ભવ્યતા અને ઐતિહાસિક વારસાનું પણ પ્રતીક છે.